હાલો ખેડૂત ભાઈઓ, હવે આ માંડવી 39 નંબર માંડવી આજે 2 મહિનાને 3 દિવસની થઈ છે. આજે 24 તારીખ છે. આપણે પાંચમા મહિનાની 21 તારીખે વાવી હતી. આ સાતમા મહિનાની 24 તારીખ છે. 2 મહિનાને માથે 3 દિવસની થઈ. હવે આ માંડવી શીણાવામાં હતા, આમાં શીણા જ હતા, આમાં ઘઉં હતા. એટલે આ બે શીણાવાળાની છે, આ ઘઉંવાળાની છે. એટલે પહેલાં હું મારા નંબર બોલી જાઉં. મારા નંબર છે 916159545, કારુભાઈ ઠુમ્મર, રામપુર તોરીને આંગણે. આપણે 39 નંબર માંડવી વાવી હતી. હવે આપણે ઉનાળે ઈકડ વાવ્યું હતું, શીણા કાઢીને ઈકડ એક આવે છે. એટલે આ ઈકડવાળાની માંડવી આમ શીણાવાળાની છે. આમ જો આ ફાલ, અને તે પછી આ શીણાવાળાની છે. આમાં આપણે એક કેરામાં ઈકડ નહોતું વાવ્યું, એટલે આટલો ફેર. જો આ એમાં જો આવું મૂરિયા ને એવું બધું છે ને, એમનું ખાતું થઈ ગયું, આવું ગોગડા થઈ ગયા ને એટલો બધો ફાલ ન લાગી ગયો. પછી આ ઘઉંવાળાની માંડવી, એટલે ઘઉંવાળામાં એક ઈકડ વાવ્યું નહોતું આપણે, પણ તો એમાં સારું છે. પણ આ જે શીણાવાળાની માંડવી, લોકો એમ કહે છે કે શીણા વાવીને પછી અમે વારે માંડવી નથી થતી. એટલે માંડવીમાં આવું ઈકડ અમે વાવ્યું હતું, નવું સંશોધન કર્યું હતું. એટલે માણસો તો એ દાંત કાઢતા, મારે 20,000નો ખર્ચો થયો હતો. એટલે તો એ તો હું બીમાર પડી ગયો, દવાખાને જવાનું થયું હતું અમારે. એટલે આવડું આવડું થયું હતું એક વેતનું ને અડધા ફૂટનું ને એ રીતે અમે લોતા વેતર મારી દીધું. બાકી જો આ દોઢ મહિનો થયો હોત ને તો આ જે ફાલ છે ને એથી ત્રણ ગણો ફાલ હોત. અને આપણે આમાં 24-24-0 એક વખત ખાતર નાખ્યું છે. આ 14.5 વીઘાની માંડવી છે, એટલે એમાં ત્રણ થેલી 24-24-0 નાખ્યું અને ડીએપી કંઈ વાવ્યું નથી. એટલે પહેલાં એવું હતું કે ભાઈ એક બે કેરામ નથી હાવ નાખવું એકડવાળામાં, પણ પછી મજૂરને કીધું, પણ એનો જીવ ન રહ્યો, નાખી દીધું. જો આ શેણાવાળાની જ માંડવી છે અને આ શેણાવાળાની છે. જો આ એક કેરામાં એકડ નહોતું વાવ્યું, ખાતરમાં બધી એક સરખું બધી ડોઝ આવ્યા છે. આ ઘઉંવાળાની છે, આમાં એકડ નહોતું વાવ્યું, એટલે એમાં થોડા મોરિયા થઈ ગયા છે. જો આ રીતથી આવું આ બધામાં ત્રણ ત્રણ છોડવા છે હંધી. જો આ ત્રણ છોડવા છે, જોઈ લેજો, જે નિરખી જોઈ લેજો. આ વિડીયો ભલે જરીક લાંબો થતો. જો આ ઈકડ વાયો વગીની, આ ઈકડવાળી શેણાવાળી, આ શેણાવાળી પણ ઈકડ વાયો વગીની, આ ઘઉંવાળાની. એટલે ખાતરમાં એક ડોઝ આવી ગયો છે 24-24 જીરાનો. આ ઓરાવાળા માગે છે અટાણે 70,000નો વીઘો, પણ આપણે દેવી નથી. 30,000 રૂપિયા આવે વીઘાનો તો દેવી છે, નકર નથી દેવી. જો ભાગમાં એમ થાય ઓપલે નાખી નાખશું અને કાં હળે ને કાં આમાં બે લાભ છે.